આપણે પાણીને કેમ શુદ્ધ કરીને પીએ છીએ? એમને કેમ નથી પી જતા? સમજો, બહુ ગંભીર વાતો હું કરી રહ્યો છું. કેમ પી જઈએ છીએ? એમને નથી પીતા, શુદ્ધ કરીએ જ છીએ. કારણ કે આપણને ખબર છે કે ગંદુ પાણી પીવામાં આવશે, અશુદ્ધ પાણી પીવામાં આવશે તો આપણા શરીરની અંદર રોગ થશે. મારે તમને એ પૂછવું છે કે અશુદ્ધ કે ગંદુ પાણી પીવાથી રોગ થાય એવી આપણને સમજ છે, તો અશુદ્ધ કે ગંદા વિચારોને કારણે મારા જીવન પણ રોગિષ્ટ બની જાય એ વિચાર કેમ નથી આવતો? કેટલા વિચારો અહીંયા, એમ કોઈ ફિલ્ટર જ નથી વિચારોમાં, કોઈ ફિલ્ટર નહીં. સમજો, ગમે આવવા જ દો, આવવા જ દો, આવવા જ દો. અને આમાંથી આ આમાંથી જે વિચારો આવે છે સાહેબ, જે વિચારો આવે છે કોઈ પણ જાતના ફિલ્ટર વગર એ વિચારો આવે જ જાય છે, આવે જ જાય છે, એ જ જીવનને બરબાદ કરે છે. આપણને ખબર છે કે જો તમારું ફ્યુઅલ એ ભેળસેળ વાળું હશે ને, શુદ્ધ નહીં હોય ને, તો સાહેબ ગાડી બરોબર ચાલશે નહીં, ઝટકા બહુ મારશે. અને બીજું યાદ રાખજો કે જેટલું ઊંચું જવું હોય ને, જેટલું ઊંચું ફ્યુઅલ એટલું શુદ્ધ જોઈએ. મારા બાઇકનું ફ્યુઅલ અને વિમાનનું ફ્યુઅલ બે વચ્ચે બહુ ફેર પડે. બાઇકના ફ્યુઅલમાં હજી કદાચ થોડીક અશુદ્ધિ હોય ને તો વાંધો ન આવે, કારણ કે એમાં તમે બે ચાર કીક મારો ને કોક એકાદો હોય તો કોકની મદદ લઈને ધક્કો મરાવો ને ગમે એમ કરીને પૂરું થઈ જાય. પણ વિમાનનું ફ્યુઅલ અશુદ્ધ હોય તો ત્યાં કઈ ઉપર વહી ગયા પછી ત્યાં કોકને કહેવાય હાલો જરાક બહાર નીકળો, ધક્કો મારવા આવે. આમાં ભાઈ બહુ અટકી ગયું છે, સેજ ધક્કો મારવો પડશે. જેટલે ઊંચે જવું હોય મારા વિચારો એટલા શુદ્ધ અને હકારાત્મક જોઈએ, જેટલે ઊંચે જવું હોય. તુલસીદાસજીએ હનુમાન ચાલીસામાં એક બહુ સરસ વાત કરી છે. ઘણા બધા મિત્રો હનુમાન ચાલીસાનો રેગ્યુલર પાઠ પણ કરતા હશે. હનુમાનજીના ગુણોનું વર્ણન કરતા તુલસીદાસજી એક ચોપાઈમાં એવું કહે છે, કુમતિ નિવાર સુમતિ કે સંગી. આ વિચારવા જેવું છે, એમણે એમને નથી મૂકી દીધું બધું. કુ એટલે ખરાબ અને મતિ એટલે વિચાર. કુમતિ કે નિવાર સુમતિ કે સંગી. સુ એટલે સારા અને મતિ એટલે વિચાર. સારા વિચારના સંગી છે. સાહેબ, આના ઉપર આપણે વિચારીએ તો ખબર પડે કે જેના વિચાર સારા હોય, જેના વિચાર શુદ્ધ હોય, પરમ શક્તિ એની સાથે રહે છે. હનુમાનજીને તેલ ચડાવવાથી હનુમાનજી સાથે ના રહે, હનુમાનજીને સિંદૂર ચડાવવાથી હનુમાનજી સાથે ના રહે, શનિવારનો ઉપવાસ કરવાથી હનુમાનજી સાથે ના રહે. મારા શુદ્ધ વિચાર હોય તો એ પરમ શક્તિ મારી સાથે રહે. અને એટલે જીવનમાં સુખ પ્રાપ્ત કરવા માટે સૌથી પહેલી બાબત એ કે મારા વિચાર શુદ્ધ હોય. આપણા ઋષિ મુનિઓ પણ આપણને એક બહુ સરસ વાત સમજાવે છે.
આપણે કોઈ પણ કામ ચાલુ કરવું હોય ને એટલે લગભગ પરિવારની અંદર તમે જોજો, ચોઘડિયા પહેલા જોવે, ચોઘડિયા જોઈ અને પછી કામની શરૂઆત કરે. આ ચોઘડિયાની સંખ્યા કેટલી છે કોઈને ખબર? ચોઘડિયા કેટલા એમ? દિવસના અને રાતના એ તો બરોબર છે, દિવસના ચોઘડિયા અને રાતના ચોઘડિયા, પણ દિવસના કેટલા એમ? ચોઘડિયાની સંખ્યા કેટલી? એક, બે, ત્રણ, ચાર, પાંચ એમ કેવી હોય તો કેટલી છે? આઠ. દોઢ દોઢ કલાકનું એક ચોઘડિયું હોય. સવારના છ વાગે શરૂ થાય, સાંજના છ વાગે. જો અત્યારે દિવસના ચોઘડિયા પૂરા, આ રાતનું પહેલું ચોઘડિયું ચાલુ થયું છે અત્યારે. આઠ ચોઘડિયા. પણ હવે છે ને ઘરે જાવ ને ત્યારે કેલેન્ડર હાથમાં પકડજો અને ચોઘડિયા જોજો. ચોઘડિયા છે ને આઠ નથી, સાત છે. આઠ નથી, સાત ચોઘડિયા છે. એ સાત ચોઘડિયામાં એક ચોઘડિયું ન્યુટ્રલ છે, તટસ્થ, સારું પણ નહીં ખરાબ પણ નહીં, ન્યુટ્રલ છે, એકદમ તટસ્થ ચોઘડિયું. ત્રણ ચોઘડિયા સારા છે અને એને પણ સરસ ક્રમમાં ઋષિમુનિઓએ ગોઠવીને આપ્યા છે, શુભ, લાભ અને અમૃત. અને ત્રણ ચોઘડિયા ખરાબ છે, એને ઉતરતા ક્રમમાં ગોઠવીને આપ્યા છે, ઉદ્વેગ, રોગ અને કાળ. સાહેબ, આ ચોઘડિયા દ્વારા પણ આપણા એ આર્ષ દ્રષ્ટા ઋષિમુનિઓ આપણને જીવનના સુખનો સાચું સરનામું આપી જાય છે. સાહેબ, એ એવું કહે છે કે જગતની પ્રત્યેક વ્યક્તિ ચલ ચોઘડિયા જેવી તટસ્થ છે. પ્રત્યેક વ્યક્તિ ન્યુટ્રલ, કોઈ સારું પણ નથી, કોઈ ખરાબ પણ નથી, કોઈ હોશિયાર પણ નથી, કોઈ નબળું પણ નથી, બધા તટસ્થ છે, ન્યુટ્રલ છે. પણ એ વ્યક્તિને વિચારો કેવા મળે છે, એ વ્યક્તિની આસપાસ કેવી વ્યક્તિઓ રહે છે, એના આધારે કાં તો એની યાત્રા શુભ, લાભ અને અમૃત તરફની થાય અને કાં તો એની યાત્રા ઉદ્વેગ, રોગ અને કાળ તરફની થાય. મારી યાત્રા કઈ તરફની થશે, મારી આજુબાજુ શું છે ને એના આધારે નક્કી થાય. અને એટલે જેમને સુખી થવું છે સાહેબ, સુખી જીવનનો પહેલો સિદ્ધાંત મારા વાંચન અને અત્યાર સુધી અનેક લોકોને જે હું મળ્યો હોય, અનેક લોકોએ મારી પાસે જે પોતાના પ્રશ્નો રજૂ કર્યા હોય, દિલથી પ્રશ્નો રજૂ કર્યા હોય, એને આધારે હું આપને કહું છું કે સુખી થવા માટેનો પહેલો રસ્તો તમારી આસપાસની વ્યક્તિ અને વિચારો હકારાત્મક, પવિત્ર અને સારી રાખજો, કારણ કે એ જ આપણા જીવનની અંદર અસર ઊભી કરતા હોય છે. હું ઘણી વખત એક વાત કરું છું. એક વખત છે ને એક સિંહણ, એમણે બચ્ચાને જન્મ આપ્યો અને જન્મ આપીને બિચારી સિંહણ તો મૃત્યુ પામી, મરી ગઈ. ચાર પાંચ ઘેટાઓ ત્યાંથી નીકળ્યા ને એને જોયું કે આ બચ્ચું તો મા વગરનું થઈ ગયું, બિચારું હવે કેમ મોટું થશે, હાલો ને આપણે એને સાચવીએ, આપણે એને મોટું કરીએ. એટલે બધા ઘેટા સિંહના બચ્ચાને પોતાની સાથે લઈ ગયા.
બચ્ચું હતું સિંહનું, પણ રહ્યું ઘેટા ભેગું. મોટું થયું, દેખાવમાં બિલકુલ સિંહ, પણ સ્વભાવમાં ઘેટું. ઘેટાની જેમ બોલે, ઘેટાની જેમ ચાલે, ઘેટાની જેમ ડરે. એક વખત જંગલનો કોઈ સિંહ આ બધા ઘેટાઓ જ્યાં રહેતા હતા એ તરફ આવ્યો અને જંગલના સિંહે જોયું કે આ બધા ઘેટાઓની સાથે સિંહ કેમ આટા મારે છે? ઘેટાઓ સાથે સિંહ શોભે જ નહીં. એમણે નક્કી કર્યું કે મારે પકડવો જોઈએ, એને એનું રૂપ સમજાવવું જોઈએ કે ભાઈ તું કોણ છો? એ પાછળ દોડ્યો અને જેવો જંગલના સિંહને દોડતા જોયો ને એટલે બધા ઘેટા ભાગ્યા. અને ઘેટા ભાગ્યા એટલે ઘેટાની સાથે ઉછરીને મોટો થયેલો સિંહ પણ ભાગ્યો. જંગલનો સિંહ તો બરોબરનો પાછળ પડ્યો ને પાછળ પડી અને એને પકડ્યો અને એને પકડ્યો ને પેલામાં જે ધ્રુજારી ચાલુ થઈ છે, વગર ડાકલાએ શરીરમાં માતાજી આવી ગયા. આખું શરીર વાઇબ્રેટ મોડ ઉપર મુકાઈ ગયું, ધ્રુજે. સિંહે પૂછ્યું પણ આટલો બધો કેમ ધ્રુજે છે? કે બીક લાગે છે. કોની? કે તમારી. કેમ? કે તમે સિંહ છો. સિંહ કે તો તું કોણ છે? હું ઘેટું છું. સિંહ કે ભલા માણસ તું સિંહ જ છો, હું ઘેટું છું. બહુ સમજાવવાનો પ્રયત્ન કરે, કોઈ રીતે માને જ નહીં. પછી સિંહ એની બોચી પકડી એક તળાવના કાંઠે લઈ ગયો ને એકદમ શાંત પાણી, પ્રતિબિંબ બતાવીને કહ્યું જો મારા જેવો દેખાય છે, જરા નજર નાખ જો. આમ જોઈ કે હા તમારે જેવો જ છું. કેશવાડી છે? કે કેશવાડી છે. લાગે જ સિંહ હોય એવું કે થોડું થોડું લાગે છે. અવાજ કર, ધીમે ધીમે બોલમાં, આ ઘેટા જેવું બોલમાં, સેજ અવાજ કર, ત્રાડ પાડ. અવાજ કર્યો અને સિંહત્વ જાગૃત થયું. ખબર પડી કે હું તો સિંહ છું, આ ખોટો ઘેટા ભેગો રહ્યો ને એમાં ઘેટા જેવો થઈ ગયો. એમ સમજી રાખજો, આપણે બધા જન્મજાત સિંહ અને સિંહણ જ હોય, પણ આપણી આજુબાજુ કેટલાક એવા નકારાત્મક ઘેટા અને ઘેટીઓ આવી ગયા હોય ને એટલે આપણે એના જેવા થઈ જઈએ. અમુક હોય જ આવા, તમે જોજો, આઈની જ હજી તા વાત પૂરી થઈને બહાર નીકળે ને તા અમુક તો ચાલે, ઓલા ભાઈ વાત કરવા આવ્યા હતા, એનું કામ જ ઈ જ હોય કે ઈ જ હોય. મોટિવેશન એટલે મોટી મોટી વાતો ઈ જ હોય, બીજું શું હોય કે આ તો આપણને બોલાવ્યા હતા, આપણે જવાનું હોય, બાકી એમાં ભાઈ કાંઈ હોય નહીં. સમજી લેવું ઘેટું ઘેટું. અને આવા ઘેટા જો તમારી આજુબાજુ રહ્યા તો સમજી રાખજો સુખની અનુભૂતિ નહીં થાય, પ્રગતિ નહીં થાય. સાહેબ, સ્વામિનારાયણ ભગવાન વચનામૃતની અંદર તમામ લોકોને, ખાલી એના આશ્રિતોને નહીં, તમામ લોકોને એમણે એક આદેશ આપ્યો છે. એમણે એવું કહ્યું કે દરેક વ્યક્તિએ પોતાના જીવને બે સારા સાધુ અને બે સારા સત્સંગી સાથે જોડી રાખવું.
અમુક બાબતો વિચારવા જેવી હોય. એને એમણે એવું કેમ ના કીધું કે સાધુ સાથે જીવને જોડી રાખવો? એને ખબર હતી ભગવા પહેરી બધા કંઈ બરોબર ન હોય. બે સારા સાધુ, બહુ ક્લિયર કીધું, અને બે સારા સત્સંગી, જેના વિચારો શુદ્ધ હોય, જેના વિચારો પવિત્ર હોય, જેના વિચારો હકારાત્મક હોય, એવી વ્યક્તિની નજીક રહેવું. અને એવી વ્યક્તિની નજીક રહીએ ને તો જીવનમાં સુખની અનુભૂતિ થાય. કારણ કે સાહેબ, વિચારોના કારણે આપણું જીવન બદલાતું હોય છે.